Navsari ના સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજના અગ્રણી અને પૂર્વ પાલિકા પ્રમુખ ભગવાનદાસ પાંચોટિયાની પુણ્યતિથિ નિમિત્તે Navsari ખાતે એક રક્તદાન શિબિર અને નેત્રયજ્ઞ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ચૌદમી જૂન એટલે કે વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે આજ રોજ શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજના અગ્રણી અને હિન્દી સમાજના હિત ચિંતક અને Navsari નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભગવાનદાસ પાચોટિયાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે તેમના પુત્ર મહેન્દ્ર પાચોટિયા અને રાકેશ પાચોટિયાના સૌજન્યથી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખાતે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેની સાથે રોટરી ઇન્સ્ટિટ્યૂટ Navsari, માલિબા નેત્ર સંકુલના સહયોગથી વિનામૂલ્યે નેત્રયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ શુક્રવારે સવારે નવ થી એક દરમિયાન નેત્રયજ્ઞ શિબિરનું આયોજન શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજની વાડી, શાંતાદેવી રોડ, Navsari ખાતે કરવામાં આવ્યું હતું. આ નેત્રયજ્ઞ શિબિરનો લાભ અનેક લાભાર્થીઓ લીધો હતો, તેમજ રક્તદાન શિબિરમાં રક્તદાતાઓએ ઉમળકાભેર રક્તદાન કર્યું હતું. આમ Navsari નગરપાલિકાના માજી પ્રમુખ અને Navsari ખાતેના સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજના આગેવાન અને પ્રખર સમાજસેવી ભગવાનદાસ પાંચોટિયાની પુણ્યતિથિ તેમના પરિવાર અને શુભેચ્છકો દ્વારા ખૂબ જ ઉમદા કાર્ય થકી ઉજવવામાં આવી હતી.
નમસ્કાર. આજે ચૌદમી જૂન એટલે કે વિશ્વ રક્તદાન દિવસ છે. સાથોસાથ સ્વર્ગસ્થ ભગવાનદાસ પાંચોટિયા એટલે અમારા કાકાશ્રી, એમની પણ પ્રથમ પુણ્યતિથિ છે. એ પુણ્યતિથિ નિમિત્તે આજે સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજવાડીમાં રક્તદાન શિબિર અને નેત્રયજ્ઞ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સમસ્ત Navsari શહેરના અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોએ પણ લાભ લીધો છે. અને સાથે સાથે કે એ પરિવાર દ્વારા શ્રી વિદ્યાભારતી સ્કૂલને બે લાખ એકાવન હજાર રૂપિયાનું એમના આજે તિથિ નિમિત્તે દાન પણ આપવામાં આવ્યું છે. અને આજે આ રક્તદાન શિબિરમાં એકસો ને પચાસથી વધુ લોકોએ રક્તદાન કર્યું છે અને સાતસોથી વધુ લોકોએ પોતાની આંખોની તપાસણી કરાવી અને આ શિબિરનો લાભ લીધો છે. તે બદલ અમે સર્વે નગરજનોનો પણ આ તકે આભાર માનીએ છીએ.
Bureau report, N T C News, Navsari.